તમે કુદરો કરો છો એ જ ખબર નહીં પડતી મને, સમજે? એટલે થોડું બોલજો. કોઈ કુદરો નહીં ગમતી તો પછી ના જ લાવવાની હોય પડે. ચમ નહીં ગમતી? એ વખત તો ગમતી હતી, એ વખત તો વાતો કરતા થોડું એ ટાઈપનું થોડું કહેજો vaghubha. તો કે તમે 17 વખત પૂછ્યું હતું વાત, આપણે સામાજિક વિડીયો છે થોડો તો હેઠ એટલે લતા તું બહાર આવજે, થોડું વાર બોલું ને પછી બહાર આવજે. છોકરાનું ખખડાટ ના ગમતી તો ના જ લાવકતા, ના ગમતી તો ના રાખે. એમાં હું વળી બોલ ભાઈ, તમારે થોડું મન તમારે લતા જ તમે થોડા બીવો છો પેલા સ્વભાવવાળા કે હે ઈવોનું હેડર, સમજ્યા કે? એટલે પિતા બેટા જો જતો હોય એ તો બોલ.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. બૂટ પહેરી છો નાઠા છો?
આવું છું ગોમો જઈને.
ગામમાં જઈને આવું છું તે પેલી બૈરી બાપડી કોમ કરતી, તમે તો કોઈ કોમ ધંધો કરતા નહીં, આખો દાડો મફતના રોટલા તોડવા છે. પેલી કોમ કરતી હતી ને કાઢી.
તે ના ગમતી તો બાપા ના લાગી.
પેલા ગમતી હતી ને હવે શેમ નહીં ગમતી? આ તારી માન તઈ બેના ભેગા થઈને નાટકો કરો છો ને, અને બાપડીને કાઢી તમે કાઢી. ના ના લા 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 કડવા ભાઈ મોરવાઈને કાં જઉં છું ને તો હત્તર પૂછું કે શું કરવાનું છે, શું કરવા, તો મારા શું જવાબ આલવાના?
તમને કીધું ખરો, મને ગમતી નહીં તો ના લાગી.
હવે તારું શું શું છે પેલો ઓકાઈ એવું અને તને ગમતી નહીં લ્યા?
હું સા ચમ છોકરાને ધમકાઈ ધમકાઈ કરો છો? હું કહેતા બાપા?
એ તો કીધું પેલી બાયડી તાર મારી તારી બે હવે કાઢી શકીએ.
કાઢીએ મેલે. ના ના, અને નહીં લાબી. ઈમાં હું હીરા ટોકેલા હતી એ જ લાવવાની વાળી. છૂટું જ લેવાની. ચોખ્ખી વાત કરો છૂટાની.
બૂટ પહેરી છો નાઠા છો? ગામમાં જઈને આવું છું તે પેલી બૈરી બાપડી કોમ કરતી, તમે તો કોઈ કોમ ધંધો કરતા નહીં, આખો દાડો મફતના રોટલા તોડવા છે. પેલી કોમ કરતી હતી ને કાઢી.
ના ના, એ તો કોઈ મોટી મોરલા જેવી હતી, એના ઉપર ચોદા મારેલા કે એ જ લાવવાની, એ જ લાવવાની. હું કરવી છે એવી? કોઈ મારા છોકરાને કોઈ ખોમી છે જોજો, આમ એકદમ હીરો જેવો છોકરો છે. ના ગમતી હોય મારા છોકરાને, નહીં ગમતી તો ના લાવો બસ. ના ગમતી હોય તો ચોય રાખવાની. જોર જબરદસ્તી છે કોઈ? જા ભાઈ, તું તાર જે કામ કરતો કરે જા જા. એ તો તાર બાપા તો બોલ્યા કરે, એમને તો વળી ભગવાને જીભ મફતની આલી વધારાની.
આવું ગોમો ગોમો જઈને આવું.
કેરી ખાવી હતી. ખાધી બી કેરી?
હે?
કેરી ખાધી?
અરે માની જોગન કેરી વેરી કહેવાય તો તે હાથ ના ગાલે.
ઉનાળો જાતો ઉનાળામાં કેરી હોય ને એ હારા મારે
તાણ હવે તાર ભાઈ નાઈ ગયો તો ભલાન તને ચટણી બનાવી લઈ જાઉં.
તે
કેરી પાડીને મારી માન છે તાર ભાભી કે
શા પાડી એમ કીધું,
મારા બાપના ઠેકણા, મારા બાપના પૂંછડા.
એવું કીધું નકમ પડે ભાઈ. તો કેરી છે વેરી કહેવાય, એટલે વગર વિચારે કોઈ ગમે તે જગ્યાએ જો તો પાડવાની નહીં કેરીઓ ને કોકો.
ના મળી ગઈ હો, મળી ગઈ બસ. ધ્યાન આલશો નહીં, મળી ગઈ.
હા, તો બીજા જો તમારા બુંદ એટલે.
એટલે એને એવું કહેતો હતો કે અમે પાળેલી હતી તમે પાડશો નહીં.
જો જો ટીના, તમે કેરી કોણ
કેરી આ જો કે જેણી થઈ મોટી થાન બાકી તમે ખાઈ જઈએ.
મોટી થવા દે.
તમે તોડી નાખી.
ડોશીને કહું છું કે આટલા પોસમણ ઘઉં થયા છે તો 12 મહિના ખાવા જોવું ખાવા જવું, પણ ત્રણ કોથળા છોકરોને મોકલાયા અને 2 કોથળા અમે રાખ્યા. મારે ત્યાં ડોશી બેને ઘણું થઈ ગયું. હું થોડા પાથરી નાખ તે હું કોઈ પણ ના મારી બેટી વાપરતી નહીં. હું તો ફેશાનું કરું કે આ કરું તેમ મારા કરવું પડે. ના થોડી કોકરી વેણી લઉં. આમાં ધનેરવાનું ભૂંડરવાનું બધું એવું પડ્યું છે તે.
હું છે કળવાજી? ઓય કળવાજી, આ બાજુ
આવો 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 આવો.
કોણથી?
ચમ છો મજામાં છો કા?
કોઈ મજામાં નહીં. હું હોય મજામાં?
અરે અમે તો મજામાં છે ના હોય. અમે તો બસ મોરવાઈનું ગામ ઘર ભૂલી જા. એ વખત કળવાભાઈ કળવાભાઈ આમ કરો ને કળવાભાઈ આમ કરો, મારે છોડીનું આમ ખોળવાનું ઢેકણું કરો. અત્યારે હાલ ડાયરેક્ટ સીધું વિવાહ નહીં જવાનું. છોડીનો વિવાહ થઈ ગયો એટલે મને ભૂલી જવાનું.
અરે કળવાજી, મારી વાત સાંભળો, વેવાઈ નહીં છે 100 મહિના થયા અને હું તો જવાનું નહીં.
આમાં આયા છે વર્ષો પછી
હવે એનો મોઢો હું ક્યાં સુનસોય જોવા માગતો નહીં હું તો.
તમારું કોમ પતી ગયું, હવે છોડીને ઘર કરીને રહી જાય એટલે તમે શું કાલે?
અરે હું ઘર કર રહી હોય, તમે તો મને બધાને દુઃખમાં નાખ્યો છે.
હા,
તમે તો અમને બધાને દુઃખમાં નાખ્યો છે તાણે.
આમાં વાઘુભાઈના ઘેર હું દુઃખ છે તે દુઃખમાં નાખ્યો હશે. ખાતું પીતું ઘર છે, 5 વીઘા જમીન છે.
અરે મારી જોડે 3 મહિના રિહાઈને આવી છે. કોઈ પૂછ્યું છે હમાસાર લ્યો છો તમે લ્યો છો કે એ વેવાઈ કે વેવણ કે એ કોઈ હમાસાર લી છે?
એટલે એ વાત મને ખબર જ નહીં.
શેમ નહીં? અરે અરે, આ જોગ ભર્યા તળા મને કોરા નીકળી છે કે ખબર નહીં
એટલે મને આ રોમ છે બાપના હમ બસ ખાસું કોઈ મને નહીં ખબર.
મારો.
કશું વાંધો નહીં, હેડો હું જઉં છું બરાબર. તમારે ના બોલો કશું વાંધો નહીં, હું જઉં છું.
હા તમે જી આવો, મારે તો એનો મોટો નહીં જોવો.
અને ફાઇનલ કરવું છે ને જે હા કે નાનો જવાબ લેવો છે ને, અને આ રીતે થોડું ચાલે એમ.
હા લઈ આવજો તાણે.
આ 3 મહિનાથી છોડી બેસી રહી છે.
અરે જાણે હગું કર્યું તો બે દાડે બે દાડે ફોન કરે અને હવે પહેણાઈ દીધા પટી ગયું એટલે 3 મહિને હમાસાર લેતા નહીં.
તું જોરદાર સંસાર હેડતો તું. ના શિખર હું જ છું કે હવે ગમતી નહીં બૈરીને કાઢી મેલીશ. ના ના, અને મારા પાસે ત્યાં ઓછું ચાલે છે મેડમ આગળ, એટલે પછી હું કેવું હું કેવું? ના ના, છોકરાને ધમકાય એટલે માં ઉપર લઈને ફટ લઈને આવી જાય છે અને કેવા કે જોતી જ નહીં. બોલો. ના ના, આ છે ને લોકોના ભાઈ બધાના વાદે સડી સડી ગોમમાં વાદે સડી સડી અને આ દાંત વાળ્યું છે. ભાઈ બધાને ભાઈ બનો કી ને એટલે શીખોમણ આપે ને એટલે આ શીખોમણ લઈ લી એટલે બહુ દાંત વળી ગયો છે મારા. આ ઘરમાં સારું હેડતું તું અને શું કરવાનું આ છે.
વાંધો નહીં આવે. હવે હારી કપાઈ જાય, લુગડા બદલવાની એમને એમ ચાલે તો આના વસ્તુ પેલી થાય.
ખાલી કહેજો
અને પેલું સાર પુલાનું કીધું એ એટલે એ ખાલી એ કાળું કટ કરી દેજે એકદમ, બરાબર.
એ ગમે તે પણ હારી છે એટલે એ ખાલી કટ કરજો ભાઈ.
એમ તો મજબૂત થાય. તો સાર પુળાનું કીધું આપણે સર, સાર પુળા માટે જોઈએ પણ એ બાજુ જોઈએ તો ખબર નહીં, એ બધી વાત કીધી ને આપણે.
કે ભાઈ હું તમારા ગામમાં આવીશ પણ હું તો ભાઈ નહીં જવાનું. તમે હવે તમારા ગામના છે કીધું તો હતો તો રેડી તો રેડી રેડી.
હા તો એવું કીધું ને મેઠાજી કીધું ને શરૂઆતમાં હતું. હા
ખાલી પેલું હું આ એ ઈકણે મારે હારી થાય છે. એ બાગુ
આવો.
આવો.
ચો જા બે જણા
નહીં ઘેર.
ઘેર નહીં, ઘેર નહીં તો પછી શું કરવાનું છે?
લ્યો આવો.
બીજું શાંતિ?
શાંતિ જ છે બધી અમાર તો. બસ તમે ખાડામાં નાસી એ દુઃખ, બાકી તો બધી અમાર શાંતિ હતી.
અને હા ને અમે ખાડામાં તન નાખી છે.
તાણ દુઃખ વરિયાલી જોડે રહીને દુઃખ વરિયાલી ન કમાર તો એ સુખ સુખ જ હતું બધુંય.
ભાભી એવડું ના બોલતું. પેલી 3 મહિનાથી પેલી બાયડી રિહાઈને બે હા તમે બેહારી છે તે પેલા વિવાહ મારા ઘરે આવીને બેરો જઈને લઈ આવો હડો.
હા તે જઈને કહી દો કે આ છૂટું, બસ કોઈ વાત ના કરો બીજી. કાગળિયા લાવી દો કે
આ તો હાની રોટવાની ગોઠો વાળી હતી તે છૂટી કઈ નાખશો? વાત કરો છો થોડું. પહેલા વખત 17 વખત પૂછ્યું તું. એટલે હું તમને શું પ્રોબ્લેમ છે કે અમારે કોઈ પેલી છોડી હોમાં જો વસલો મારો ભાઈ મૂળ છું બરાબર, તમારો કોઈ પ્રોબ્લેમ હોય તો કયો, તો બે શબ્દ હું ઈકણે કણ ઠપકો આલું.
છોકરા ના ગમતું હોય તો ના લાવો, વાત પતી જાય.
આ તો સારું કરે એના હમુદા ગુણ જ નહીં, કશું વાંધો નહીં, છૂટું જ લેવું છે કે કશું વાંધો નહીં.
હા આવ છૂટું બસ.
એવી ભાઈ આવ્યો છે તો મારી રીતે વાત કરી દઉં.
મારા ઘેર મહેમાન આયા છે ને વળી તમારા જોડે કોણ પંચાયત કરવા બેહી રે?
આ કડવો જ્યાં નહીં રે તો હું શિકર ઈવોને ખબર પડે ને કે ભાઈ હાલો કે જે હોય એ ચોખવટ કરીને વળીએ જલ્દી, તો મને પછી ખબર પડે. તાણે આવો તો ના પડે પછી કે મોરવાઈ કે મને કીધું ના, હું તો ઈવોને ગામમાં આવવા માંગતો નહીં. તાણે એટલે જ હતા તમે તો પીધું પીધું. હે
મારે તો હું શું કહેવાનું બધી વસ્તુ
હવે જેવા કહી દો કે ગોળ ગોળ ઘૂમતા છે, જેવા કહી દો તો ખબર પડે બસ.
આજકાલના પાંચ માણસ ભેગા થઈને આ બધું કર્યું તો આપણા યાર વ્યવહાર
તમારું તો એના પર સાપ નહીં મારી ના છોકરા ઉપર. આ વાત કરીને લાગી તમે કે અરે મેઠાજી તમે તો આવું ના બોલો, સમજો, સંબંધો તોડવાના ના હોય, બનાવવાના હોય.
મારે છોડી તો ગમે તે મળી જાય. બનાવવાનું
ના વાત તમે મને હજી એક વાઘુજી જોડે હું એક વાત ના તમે કહેજો પેલા વેભાઈની વાત કરો, વેભાઈના કર્મ ઓછું થોડું હેડા છે. આ એમાં જ આ બધા ધ્વજ્યા છે કે ના અરે
વેવાઈ ને
એ હોય ને હું કહું તમે વેવાઈને વાત કરો કે એટલે તમે કહો
મેળે હા અરે એ તમારે તમે હતા કે એમાં વેભાઈને કે પણ વેભાઈને થોડું ઓછું ઓછું હેડા
ઘેર હેડા છો શું
એમ ઘરમાં
એટલે મેઠો તરત જવાબ આલે. એમાં તો તાણે બધા ધ્વજ્યા ને આટલા સુધી આ કેસ પોક જ હાનો.
હા
એટલે
વખત ના ને હવે
તો મને કર્મો આમ તો ઘરમાં હોય ને મને કર્મો આમ અને આ લાખ રૂપિયાનો વીવો કર્યો છે તમારો, લાખ નો લાખ તમારો, 2-2 લાખ રૂપિયા ખર્ચો કર્યો, પોચ માણસ પછી બેહીન આ કોઈ શાકભાજીનો વેપાર થોડો કર્યો છે ત્યાં તમે તોડવાની વાત કરો છો.
ના ના તો લાલજી તમે કહેજો કે
ઉપરથી સારું કહો તો હું એ તો હું બેઠો છું કે તમે કઈ ચિંતા કરો?
અરે બેઠા છો પણ તમે હું કહું છું મારી સોડીને કોઈ હમાસર કે વધો કોઈ પૂછતા નહીં. મારી સોડી રસ એ રીતે હું એમ કહું છું એ તો એને ઈયો રાખવું પડે કે તાણે
એ વખત અમે 17 વખત કીધું હતું કે ભાઈ જો તને ગમે, તમને ગમે, મને ગમે, છોડીને છોકરાને ગમે, પછી તમે આ વિવો કરો અને મને ફાઇનલ કહો તો જ હું આ શકુનનો રૂપિયો લઈને આવી. અને અત્યારે તમે નાટક કરો છો અને આમાં આજ સુધી મેઠા ભાઈ યાર તમે મારું કેવું એક કામ કરજો.
મારી વાત સાંભળો. એ ભાઈને હું કીધું કહું છું
વેવાઈ તો ઘેર નતા, પણ વેવણ હતો તમારો વેવણ તે હીરો કે મારા તો કે મારા છોકરાને છૂટાછેડા જ લેવા. હું સમજાયો પણ કે ના બસ છૂટાછેડા જ લેવા.
પણ વેવાઈને તમારો ફોડ પાડવો પડે કે તમે ઈવોને કીધું એ ઈવોને બોલે તમારે ના કેવું પડે?
પણ વેવાઈનું એના ઘરમાં નહીં હેડતું.
તાણ આ જ ડખાશે, હેડતું નહીં એ જ ડખા ત્યાં છે તાણે.
તમારે હા
એ વેવાઈનું હેડતું હોત ને તો આ મારી છોડીને રિહેન 3 મહિના ના આવી હોત. આમ ફટ લઈને વાઘ જેવો અવાજ કરે ને એટલે ઈવોન ફટ લઈને બેસી જાય હોત.
તમે મગજ થોડું ઠંડુ કરજો મેઠાજી, મારવા થોડો એ તો હું વેવાઈનું ભેગો થઉં છું, તો એ મગજ ઠંડુ કરો. હું વેવાઈને પૂછું, એનું ફોન પૂછ્યું થોડું મિલજો સાહેબ. અને
મને લાગતું નહીં કળવાજી આ ઘર મારી છોડી કરે.
અલ્યા તમારે છોડીને અને તમારા છોકરા બરોબર તમારો જમાઈ છે એ બેમાં હું પણ અમુક ખોટું ઘર ભાગશો નહીં. હું આ સંબંધ તોડશો નહીં ખોટું. હું વેવાઈને બતાવું, તમારા વેવાઈને ભેગો થતા હોઉં અને એ હું કહીશ પછી તમે નિર્ણય લો અને ખોટો આ રીતે નિર્ણય ના લો અકબરના.
આશા આખી જિંદગી હા આજ બોલી ગયા એ ઊભા થઈને કી લેડો નીકળવાનું કરે તું કે મન નહીં ગમતી.
બોલે પણ બોલી ખાય.
મારે સીધું એ જ વાત થશે જે નહીં ગમતી નહીં ગમતી રાખવી ઉકા સમજે?
બીજું પેલો ચારાનો ભરેલો નહીં આમ રેડી એટલે
તો પહેલાથી રખાવી નહીં લે.
એ એટલો બધો નહીં, એટલી હદે નહીં, ઝાડ થોડું એવું રાખવાની.
કેટલી ઊંઘ લીધી બાપા?
નહીં હું કેવું તો ઓછો દબાઈ હતી.
ખાલી દબાય તો એ રિયાલિટી, રિયાલિટી પેલા હાલજી એ રિયાલિટી બધા.
તમે એવું
મારી માની છોકરાને ઘેર તો આમ રમણ ભમણ થાય છે, એકના ગમના ગોદરા પડી જાય. જાગો જાગો, પાડાનું પૂંછડું પકડીને હમણાં અંગાથી આપણે આવી જાય સ્વર્ગમાં. તડકો આવ્યો છે, તડકો આવ્યો છે, તારી જિંદગીમાં તડકો પડી ગયો છે, કોઈ દાડો સોયલો થાય એવો લાગતો નહીં. થોડી ઘણી તો શરમ રાખો છે, કોકના પોસ માણસો બેસીએ એવું છે, બેસીએ એવું રાખો. ઘેર આવી આવી અને બધા મહેમાનો આપણા પોસ માણસોની આપણી વાત લઈ જાય પારકા ગોમ વાળો.
શું થયું?
આ 3 મહિનો છે પેલી આ બાયડી ચીડી આવી છે ત્યાં છોકરાની. એ ભાઈ મારા ઘેર આવીને બેઠો છે, મોરભાઈ મને બનાવ્યો છે.
આ છોકરાને હવે ગમતું નહીં તો શું કરીએ આપણે? તો કયો, આ છોકરાને ગમતું નહીં એટલે
હા ઊંઘમાં બોલે છે કે બસ કાયમથી આવું છું
બોલી યાર.
તે તાર ઘેરથી ને કે સમજાય છોકરાને, છોકરાને કે સમજાય
એટલે મારે ઘેરથી વણ જ ગમતું નહીં બધા બે વણ, સમજ્યા?
એટલે તું ના કહી હક પણ ના સમજે. એક ધોલ મેલ લે છોકરાને બાયડી બેની.
એ હવે છૂટું લેવા કીધું, શું કરીએ?
એટલે એ છૂટું લેવાની કીધું પણ તું તાર ડોશી નહીં સમજાઈ શકતો.
મારું શું ખબર છે યાર કશું.
ઓય પોણીમાં પાડો બેસી ગયેલો છે ને હું મારી માની છોકરાને થાય કોઈ શરમ આવે છે. હું કરું હું શરમ વગર ના તને શરમ આવે છે? મરદ થઈ મરદ થઈ હું ના મોને એક પીધી બા નાખોડી ના ફોડી નાખ છે, નાક ઉપર ગળદો મેં લે તમને હું ના મોને. અને કાંઈ એમનું દુઃખ આમાં ભળ તારા છોકરાની જિંદગી સુધારી હોય અને તારી સુધારી હોય ને તો હું કરું એટલું કર, હું તને કહું ને એટલું કર. આમ જઈને એમ ના પાડી દે મારા ભાભીને, તાર ડોશીને જઈને ના પાડી દે કે મારે તને નહીં રાખ, બૈરી ના લાવ્યું ને કે મારા છોકરા મારે કીતે નહીં લાવ્યું.
આવો.
હા મારે કીતે લાવી દે, એક જ વાત પકડી રાખ, મારા કીતે નહીં રાખવી તું ને બસ, મારે તને નહીં રાખવી તું ને તમારા ઘરમાં.
હા
કે ભાઈ આવ્યા હતા પેલા કડવો બા કોઈ કહેવા આવ્યા હતા કે કેવું કરવાનું છે ના તે કેવું કીધું? એ તો કહી દીધું ને બેટા, આ છોકરાને નહીં ગમતી, ના ગમતી પછી શોધી રાખે, ના જ રાખે કે આપણે નહીં જોઈતી. એટલે વાત અરે વાત કરીને પાછી લતા મજા ને પાછા અરે આવીને બેઠા, આવીને બેઠા ને કે અરે બધા બિસ્તરા બિસ્તરા ઉપાડો કે હેડો. તો તમારે તે વાઘ બતાવી બોલજો
હા, ઓકે ઓકે, વાંધો નહીં.
દબાઈને અવાજ થોડું બોલવાનું છે, થોડો
બીજા રવા દો,
થોડો દબાઈને આવા પંચમાં કે કને
ખટકો
બીજા રવા દો.
કને કહે છે બાપા, એટલે કે તાર માન છે એમ કે શીશો કાઢવાની છે, નહીં ગમતી મને.
શેમ કોને કેમ નહીં ગમતી છે
એ જો તો હોય બાપા ના કઢાય
આવું આવું બોલો છો આટલી
બાપા, આટલી ઉંમર ના કહેવાય કે
કે ના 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 કે તને બેટા તને નહીં ગમતી, મને નહીં ગમતી, બે બે કાઢી મેલી, શું કરવું છે આ બધું?
બે
આ બધું બોલો.
બા ના બોલાય.
જણા એકલા
હા હા કે નહીં કે
તું શાક બનાવે છે, હું રોટલા બનાવ્યો.
રોટલો જ હું બનાવ્યો,
ન્યા કર તું. એટલે લતા કે હું બોલો ખબર નહીં ગમતી તો ટીનિયાને નહીં ગમતી એ શું રાખે, તો મને નહીં ગમતી
મને નહીં ગમતી કે મને
હા, હું ના
હું શું રાખું, એ જતી રહે.
મને ગમતી કીધું હા એવું ના હોય, આવું ના
પેલો શબ્દ મારા છે કોને આટલું કહેવાય છે તો આટલી ઉંમર મને કાઢી મેલો છો.
એવું ના હોય કે તો કે આપણે કેટલો સમય છે.
આ ઠેલો બેલો જો હું કહું ઠેલો બેલો અરે ભરે કે તો પછી તારા છોકરાને સમજાવતો એટલે બારી લઈ આવું.
અને પછી લતા બોલજે કે લતા ના ના ઠેલા નહીં ભરવાના, એટલે લતા એટલે વસ્તુ લતા તો કહેજે તો તારે એ વખત હું કવા આયા, તારો છોકરો એ વખત હું કા જોતો
હા, આરો સંવાદ મેઠાભાઈ, એરો સંવાદ લઈ લે.
હા, એટલે વાત મેન આવે છે.
વાત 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 vaghubha અરે જે વખતે કઈ એ વખત હું કાવા તાણે બેસી ગયા ત્યાં તો
હા, બરોબર.
ઊભા પેણો.
તારો છોકરો હું કા બેહાડ્યો તો તાણે જઈને
હા, અરે વસ્તુ છે.
હમ મેન આટલા, મેન આટલા આવે છે.
એ બધી મેન વાત. હું તો હું કા જઉં કે માણસ લેવા આવ્યા તાણા તો કે તારા છોકરાને બાળી નતા જ્યાં બહન લેવા વસ્તુ વાત આ વાતો વાતોમ છે તો તારી જિંદગી જિંદગી છે એની જિંદગી જિંદગી
નતા જતા વાત નહીં વાત આવે છે. જિંદગી
ઉભા રહો લે.
નહીં
બગાડીનું લેવાની
હા, બધી વસ્તુ કઢાવજો મસ્ત.
હું લેવાનું છે ખબર નહીં પડતી હતી તમને તો વાત તમે તમારી રીતે લેજો બાબા.
વાત તારી આખી આવશે.
લઈ આવો સર.
એ લઈ આવો, તમે લઈ આવો.
એ માર હું જ લઈ આવું, મને ખબર હતી. હું કરવા બે જ જઈએ છીએ, કડવા ફોન કરું ને.
મોરભાઈ ના હારું રે.
હાલો, અરે કડવાભાઈ તૈયાર રહો, હળો. ટીના ભાઈ લેવા જવા છે ને, વેવાઈને ફોન કરીને કહી દે શીરો બીરો બનાવી રાખું. હા, એ ભલે ભલે.